Hello friends, welcome all on કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું કે વિવિધ ક્ષેત્રોમાં વિશ્વમાં ભારતનો ક્રમ કેટલામો આવે છે. ઓકે, તો આજના આપણે લેક્ચરમાં આપણે ઇમ્પોર્ટન્ટ એ વસ્તુ હશે કે આપણો ભારતનો રેન્ક શું છે અને વિશ્વમાં કોનો ફર્સ્ટ રેન્ક છે એનું. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણે લેક્ચર સ્ટાર્ટ કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, તો સૌપ્રથમ વાત કરીએ કે વિસ્તાર, તો વિસ્તારની દ્રષ્ટિએ જો વિશ્વમાં આપણા ભારતનો જો નંબર આવતો હોય તો તે સાતમો છે, પરંતુ વિસ્તારની દ્રષ્ટિએ ભારતનો સાતમો નંબર આવે છે, પરંતુ વિશ્વમાં સૌથી પ્રથમ કોણ છે? તો કે રશિયા છે. કે રશિયાનો જો વિસ્તાર છે જે દેશનો એ સૌથી વધારે જોવા મળે છે અને ભારતનો જો આપણો વિસ્તાર જે છે એ સાતમા રેન્ક ઉપર આપણને જોવા મળે છે. ત્યારબાદ છે સિંચાઈ. તો વિશ્વમાં સિંચાઈની વાત કરીએ તો ભારત એ ફર્સ્ટ રેન્ક ઉપર આવે છે, બરાબર છે. ત્યારબાદ છે માનવ વસ્તી, કે જેમાં ચીન, પરંતુ આપણે અત્યારે લેટેસ્ટ ડેટા છે એ પબ્લિશ થયા નથી, પરંતુ અત્યારે આપણે ચીનને પણ પાછળ રાખી દીધું છે. અત્યારે હાલની વસ્તીમાં આપણે ભારત એ વિશ્વમાં પ્રથમ સ્થાને છે, બરાબર છે. પરંતુ એ ડેટા હજુ પબ્લિશ થયા નથી, પરંતુ જે આપણે નીતિ આયોગનો એક રિપોર્ટ આવ્યો હતો એમાં નીતિ આયોગે જણાવ્યું હતું કે આપણી વસ્તી છે એ ચારસો બત્રીસ કરોડ સમથિંગ કંઈક હતું. એક્ઝેક્ટ મને ડેટા ચારસો બત્રીસ તો એક્ઝેક્ટ યાદ છે, પણ પાછળ કરોડમાં કેવી રીતના શું છે કન્વર્ટ એ એક્ઝેક્ટલી યાદ નથી. પરંતુ ઓફિશિયલી હજુ ક્યાંય એવું નથી પબ્લિશ થયું, હજી એવો રેકોર્ડ નથી આવ્યો કે આપણે જે ભારત છે એ ફર્સ્ટ છે વસ્તીમાં. ઓકે, અત્યારે આપણે ચીનને જ કન્સિડર કરશું, પરંતુ ખૂબ જ નજીકના ભવિષ્યમાં એટલે કે આપણા રિપોર્ટ જે પબ્લિશ થશે એમાં ઓફિશિયલી આવી જશે કે ઇન્ડિયા એ ફર્સ્ટ રેન્ક ઉપર છે, બરાબર છે. ત્યારબાદ છે અનાજ. તો અનાજની વાત કરીએ તો વિશ્વમાં સૌપ્રથમ અનાજનું ઉત્પાદન કરતો હોય તો એ દેશ કોણ છે ફર્સ્ટ? તો કે વિશ્વમાં ચીન છે, પરંતુ આપણા ભારતનો જે રેન્ક આવે છે થર્ડ છે, બરાબર છે. અને ત્યારબાદ અનાજમાં આપણે જોયું કે ચીન ફર્સ્ટ છે, તો ઓબ્વિયસલી વાત છે ઘઉંની વાત કરીએ કે ચોખાની વાત કરીએ તો એમાં શું થશે? ચીન ફર્સ્ટ આવશે અને ભારત છે એ સેકન્ડ રેન્ક ઉપર આવશે, બરાબર છે. ત્યારબાદ છે, હા, મેં તમને જે કીધું ચોખા કે મતલબ કે ડાંગર બને તો વિશ્વમાં ચીન છે એ ફર્સ્ટ રેન્ક ઉપર છે, પરંતુ ઇન્ડિયા છે એ સેકન્ડ રેન્ક ઉપર છે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ કે કઠોળ. તો કઠોળ છે એના ઉત્પાદનમાં અને તેલીબિયા પાકો જે છે, કઠોળ અને તેલીબિયા બંને પાકોના ઉત્પાદનમાં ભારત છે વિશ્વમાં પ્રથમ સ્થાને છે, બરાબર છે. અને ત્યારબાદ શાકભાજી પાકોની વાત કરીએ તો શાકભાજી અને ફળો જે છે એ બંને પાકોમાં ચીન છે એ ફર્સ્ટ રેન્ક ઉપર છે વિશ્વમાં અને ભારતનો રેન્ક છે એ સેકન્ડ રેન્ક ઉપર છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ દૂધ. તો દૂધ છે, ત્યારબાદ છે દૂધાળા પશુઓ અથવા તો પશુપાલનની વાત કરીએ તો એમાં ભારત છે વિશ્વમાં ફર્સ્ટ રેન્ક ઉપર આવે છે, બરાબર છે.
અને ત્યારબાદ વાત કરીએ ફળ. મેં તમને જે જણાવ્યું એમ કે ફળ છે એ ચીન ફર્સ્ટ રેન્ક ઉપર છે. સોરી, આગળ મેં એવું કીધું હતું શાકભાજી અને ફળોમાં ઇન્ડિયા ફર્સ્ટ છે, પરંતુ ફળના પાકમાં ચીન ફર્સ્ટ રેન્ક ઉપર છે, પરંતુ આપણો દેશ જે ઇન્ડિયા છે એ સેકન્ડ રેન્ક ઉપર છે. ઓકે, ડેટામાં ઘણી વખત વેરિએશન જોવા મળતું હોય છે. વેરિએશન એટલા માટે કે ઓફિશિયલી સાઇટ ઉપર કંઈક અલગ હોય છે, ગૂગલ પર કંઈક ઘણી વખત અલગ હોય છે, તો એ થોડું મિસમેચ થતું હોય છે. ઓકે, તો એ આપણે જે પણ રેકોર્ડ હોય છે, ઓફિશિયલી જે રેકોર્ડ હોય છે એને આપણે કન્સિડર કરવાનું હોય છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ મગફળી. તો મગફળીના ઉત્પાદનમાં વિશ્વમાં એ ચીન છે ફર્સ્ટ રેન્ક ઉપર છે અને આપણો ઇન્ડિયા છે સેકન્ડ રેન્ક ઉપર છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ મકાઈ. મેક્સિકોમાં જેનું રિસર્ચ સ્ટેશન આવેલું છે, આપણને ખ્યાલ છે. તો એ અમેરિકા કે જે વિશ્વમાં સૌથી વધારે પ્રમાણમાં મકાઈનું ઉત્પાદન કરતું હોય તો અમેરિકા છે, અને ભારતનો જો રેન્ક આવતો હોય તો ફોર્થ રેન્ક ઉપર છે, બરાબર છે. પરંતુ આપણા દેશમાં મકાઈનું ઉત્પાદન સૌથી વધુ છે થાય છે, ફોર્થ રેન્ક ફોર્થ રેન્ક ઉપર આપણે આવીએ છીએ, બરાબર છે. પરંતુ જે મકાઈની જે વેલ્યુ એડિશન જે પ્રોડક્ટ હોય છે એને આપણે એટલી હદે ડેવલપ કરેલી નથી કે જે આપણે ડેવલપ કરવાની જરૂર છે. વેલ્યુ એડિશન જો પ્રોડક્ટ આપણી ડેવલપ થશે ઇન્ડિયામાં મકાઈની પ્રોડક્ટ, તો એના લીધે આપણું જે અર્થતંત્ર છે એમાં પણ ઓબ્વિયસલી છે ઇનડાયરેક્ટલી બેનિફિટ થવાનો છે. ત્યારબાદ છે કે મકાઈની જે પણ વેલ્યુ છે એનું સારું એવું આપણને મળશે. ઓકે, ત્યારબાદ છે શેરડી. તો શેરડી છે એ વિશ્વમાં શેરડીનું સૌપ્રથમ વધુ સૌથી વધુ ઉત્પાદન જો થતું હોય છે તો બ્રાઝિલમાં થતું હોય છે અને ઇન્ડિયાનો રેન્ક છે એ સેકન્ડ આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે વિશ્વમાં ચોખાના ઉત્પાદનમાં પ્રથમ સ્થાને ચીન છે, આપણે જે આગળ જોઈ ગયા એ. ઓકે, અને ભારત છે એ સેકન્ડ રેન્ક ઉપર છે, બરાબર છે. પછી આપણે વાત કરીએ કે ટમેટા અને બટાકાનું જે ઉત્પાદન હોય છે એમાં ભારતનું સ્થાન ત્રીજું છે. આપણે જોયું કે ઓલ ઓવર શાકભાજીનું જો વાત કરીએ ને તો આપણું ભારત ફર્સ્ટ છે, પરંતુ સ્પેસિફિક કોમોડિટીની વાત કરીએ છીએ ટમેટા અને બટાકા, તો એમાં ભારતનું સ્થાન થર્ડ રેન્ક ઉપર છે. ઓકે, ત્યારબાદ છે વિશ્વમાં નાળિયેરના ઉત્પાદનમાં ભારતનું સ્થાન પ્રથમ છે. ત્યારબાદ છે વિશ્વમાં વાંસનું જે ઉત્પાદન થતું હોય એમાં શું છે, આપણું ભારતનું સ્થાન સેકન્ડ રેન્ક ઉપર છે. ભેંસના સંબંધમાં ભારતનું સ્થાન પ્રથમ છે, પણ જો પશુપાલનની વાત આવે તો પછી ફર્સ્ટ રેન્ક ઉપર આવે છે, દૂધની વાત આવે તો એ ફર્સ્ટ રેન્ક ઉપર આવે છે. પરંતુ પર્ટિક્યુલર આપણે વાત કરીએ જ્યારે ભેંસની તો એ પ્રથમ સ્થાન ઉપર છે, બકરી છે એ થર્ડ સ્થાન ઉપર છે અને ઘેટા હોય છે એ થર્ડ હોય. બકરી અને ઘેટા થર્ડ, ભેંસ છે એ ફર્સ્ટ રેન્ક ઉપર. ઓકે, ત્યારબાદ છે વિશ્વમાં માછલીના ઉત્પાદનમાં ભારતનું સ્થાન બીજું છે. અને ત્યાર પછી વિશ્વમાં ભારત ચીન ભારત છે એ ચીન પછી ચાનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે.
બરાબર છે? મતલબ કે ચાના ઉત્પાદનમાં આપણો રેન્ક આવે છે થર્ડ, સેકન્ડ સોરી. શું છે? ભારત ચીન પછી, બરાબર છે? એટલે કે ચીન ફર્સ્ટ રેન્ક ઉપર, ધેન ભારત છે કે જે ચાનું પ્રોડક્શન કરે છે. ત્યારબાદ છે પ્રાકૃતિક રબરના ઉત્પાદનમાં ભારતનું સ્થાન ચોથું છે. ઓકે, અને કોફીની વાત કરીએ તો કોફીના ઉત્પાદનમાં ભારતનું સ્થાન પાંચમું છે. આમાં છે નહીં, પણ તમે કન્સિડર કરી લેજો, તમારી નોટમાં લખવું હોય તો લખી લેજો. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનો આપણો આ જે લેક્ચર હતો શોર્ટ એન્ડ સ્વીટ હતો. આપણા અત્યારે જે જનરલ એગ્રીકલ્ચરના જે ટોપિક હોય છે એના બધા લેક્ચર આપણે શોર્ટ એન્ડ સ્વીટ હોય છે, પરંતુ exam point of view important હોય છે. આપણે વન બાય વન આપણું General Agriculture હવે આપણે થોડુંક જ બાકી છે, ખતમ થઈ જશે થોડુંક ટાઈમમાં જ. તો એ જે પૂરું થઈ જાય પછી આપણે અલગ અલગ જે બીજા પોર્શન છે આપણા મેઇન સબ્જેક્ટ વાઇઝ એને આપણે કમ્પ્લીટ કરીશું. Okay okay friends, thank you.